આ અમારું ગામ, આ ઉખરેલી છે આ બાજુ, અને આ ભંડારા છે ને વેસમાં રોડ છે. આ રોડ જાય છે, આગો રોડ નવા કોરામાં જાય અને આમ જાય સીધો હગવાડિયા જાય છે. તો આ અમારો બાપ દાદા વખતનું અહીં તોરણ બંધાય છે. પેલું આ તોરણ છે, આ તોરણ આને કહેવાય છે અળધું. આ હે અળધું, આખો અળધુનું ઝાડ છે, બહુ દાદાના દાદા વખતનું છે. એક અળધું સામે હતો, સામે પડી ગયો, પડી ગયો, હુકાઈ ગયો નહીં, પણ પાસે બીજો સામે પેલો ઉસી રહ્યો, આપોઆપ ઉસી રહ્યો જાતે ને જાતે. એટલે અહીં નવા વરના દાડે અમારે શું કરવામાં આવે? અહીં આ તોરણ બાંધવામાં આવે. આ તોરણ બાંધેલું છે. હવે નવા વરના દાડે અહીં આખા ફળિયાના માણસો બધા ભેગા થઈ ગામના, અને અહીં શું કરવામાં આવે? ટોરા પડકાવવામાં આવે, ગાયો, બળદો એ બધું પડકાવવામાં આવે. એટલે આને કહેવાય છે ગુજરો, ગામના ગુજરા. આ શું કહેવાય છે? ગામના ગુજરા. અહીં નાની મોટી ગાડી લઈને નહેરે કોઈ પણ ભાઈ તે હોર્ન મારીને નહેરે છે આજની તારીખમાં. ખાલી હું હવે ગામ છોડીને જોઉં હું એમ, અને બહાર ગામ હું આવે, અહીં ગામમાં એન્ટ્રી મારે આવી ગાડી લઈને, આવી ગાડી ત્યાં વગાડે, હોર્ન વગાડે, હોર્ન એમ કે ભાઈ હું સહી સલામત પાછો હું આવી ગયો હું એમ. એટલે જતે નાની ગાડી હોય આવી કે મોટી ગાડી હોય તે હોર્ન વગાડે છે, ગામના ગુજરાને માન સન્માન આલીને જઈ હે. મોટે ભાગે અમુક નથી વગાડતા, ભૂલી જાય એટલે, પણ આ ગામના ગુજરાને નમસ્કાર કરીને જય હિન્દ. હવે હમણાં તો બધું થોડું થોડું ફેરફાર થયો, પણ તારે વર પેણવા જતો કે પેણીને આવતો, ગામ છોડતો કે ગામમાં પ્રવેશ કરતો તે નારિયેળ વધેરતા હતા, નારિયેળ. આજે બધો બદલાવો ઘણો બધો આવી ગયો છે. પણ આ જગાએ દર વર્ષે પેલી વાત કરી આગળ એમ, અહીં ટોરા અમારે પડકાવવામાં આવે છે. આખું ફળિયું ભેગું થાય અને જેની ગાય પેલી સડે તોરણે એની પાસેથી રોકડા પૈસા ઇનામ લેવામાં આવે છે. કોઈક મરજી પ્રમાણે 51 આલે, 100 આલે, 200 આલે, 500 આલે, એમ ઇનામ આલે.
આ સામે પેલું અમારા મામાનો સોરો ભાઈ છે, અભયસિંહભાઈ નાનજીભાઈ, છોટાઉદેપુર કવાટ હતા, પીઆઈમાં નિવૃત્ત થયેલા. એમણે માતાજીનું મંદિર બનાવ્યું છે. અને આ સામે પેલું લાઇટની સુવિધા અમારી ગ્રામ પંચાયત ભંડારાએ ઊભી કરી છે. અને સામે આ બાજુ એ અમારે અભયસિંહભાઈ નાનજીભાઈ કે જે જે એચ મહેતા હાઈસ્કૂલમાં ભણતા, એટલે દોડવામાં એમનો ફર્સ્ટ નંબર હતો. ને નિશી દડીના હે, હમણાં દોડવામાં નહીં માને, જબ્બર દોડે આજે પણ એમ. 60-62 વર્ષ થઈ ગયા એટલે. આ એમનું પોર બનાવેલું છે, આ એમની લીલી વાડી છે. પછી આ પેલું આ બાજુ આવજો થોડી, સામે મંદિર છે જ્યોતિષર ભગવાનનું, દાદપુરી ધામનું. એ મંદિર બનાવેલું છે જ્યોતિષર ભગવાનનું, દાદપુરી ધામનું એ મંદિર બનાવેલું છે. અહીંયા આગળ એમની પૂજા પાઠ થાય છે દર વર્ષે, વાર તહેવારે. આ પેલું મંદિર, આ હલુરિયું દાદપુરી ધામનું જ્યોતિષર ભગવાનનું મંદિર છે પેલું. એ સામે વાળું જ્યોતિષર ભગવાનનું. એની બાજુમાં અમારો જે આ ભેડમાથાવાળા તાવિયાડ પરિવાર છે, એ બધા હગાવાલા સજીએ અમે. આ ફળિયું અમારા ગામનું રાયડુંગરી ફળિયું કહેવાય છે. તો રાયડુંગરીમાં બધા હગાવાલા અમે વહેલા હઈ જાય. પારગી હજીએ અમે, તાવિયાડ હઈએ, બામણિયા હઈએ અને ચરપોટ હઈએ. આ ચાર આદિવાસી સમાજના ચાર મુખ્ય ગોત્ર છે. અને આ ચારે ચાર મૂળમાં સોરના સોરા બાપ દાદાની એ રીતે, બોનના સોરા એ રીતે બધા દાદાના દાદા બધા વહેલા હે, વહાડેલા હે. એ વખતે આ ઝાડી બી હતી, જંગલ હતી. આજે તમે દેખો કે આવા અળધુના ઝાડા મોટા મોટા હે, તો અહીં તો કેવા હે ભાઈ, બધા વાઘ વરુણ આવે તેવા બધા જંગલી જનાવર ઘણા બધા રહેતા હતા એમ. એટલે બીક લાગતી, એકલા દૂરે રહેવાતું નહોતું. એટલે બધા દાદા પરદાદા આ ભૂમિ પર વહેલા હે અમારા જગા પર. અહીંથી ને જવાય છે મારે ઘેરે, આ પાકો રોડ. જ્યારે અહીંયા અમારા સરપંચ સાહેબ હતા ભંડારા ગામના, કમલાબેન છગનભાઈ તાવિયાડ, કમલાબેન છગનભાઈ તાવિયાડ અને કુબેરભાઈ ડેપ્યુટી સરપંચ હતા. તો એવામાં માસ્તરમાં નોકરી કરતો હતો, માસ્તરમાં નોકરી કરતો હતો. તો એ વખતે અહીં ઝંડો ફરકાવવા ગયો હતો નિહાળમાં. તો મેં ભીખ માંગી હતી કે હું ભીખ માંગુ હું ને આગો રોડ મને ડામર કરી આલો સાહેબે.
તો સીસીભાઈ કે, એટલે ભાઈ, રોડ જેવી ની જેવી વાતમાં હું તમે જોડો તરો હોય એમ. તો મહિનામાં જ આ રોડ એમણે મંજૂર કરી દીધેલો. એ વખતે આ તો ખાલી હેર હતા આવવા જવાના, આ હેર હેર. તો આ કેર સિટીમાં પછી રોડ નીકળ્યો, મેટલ થયો અને પછી આ હમણાં આ બીજી વાર ડામર થયો હમણાં. તો આગો રોડ ઠેઠ અમારે કેરે જ જાય, તો જઈને મારે કેરે જઈને પૂરો થઈ જાય આ ડામર રોડ. આ રોડ કાઢી આલ્યો છે. એટલે આ એ જમાનાના હેર હતા અમારે. પણ હવે આ જાહેર રસ્તો તરીકે બધા આજુબાજુવાળા ભાઈ જમીનના માલિકોએ થોડી થોડી જગા છોડી અને આ રોડ નીકળી ગયો છે. અને આ ગામના ગુજરા હવે શું કરવામાં આવે? આ બાજુ આવતો નહીં. આ તોરણ અમારું, આ તોરણ. આ જગાએ શું કરવામાં આવે છે? પેણાજામાં દીવો મેલવામાં આવે, દીવો. અને બે પેણાજે એક નેસે ને એક ઉપર ટાંકી દેવામાં આવે, નેસે સોકા, અને એની પરંપરાગત પૂજા કરવામાં આવે. અને કુંવારી સોરી હોય એ આમ કરીને પોગ મેલે, આમ ટોર સડી જાય એટલે ફોડી નાખે પછી, અને પછી ટોર જઈ કરે જતા પરકીને. એ રીતના ગામના અમારે ગુજરા હે. આ ગુજરા હાજરા હજુર એમ કહેવાય છે. ગામ ખેડામાં હારફેર ગુજરા રહે એવો બાપ દાદા કહી ગયા છે. હાજરા હજુર એમનો હારફેર એમનો અહીં પવન રહે એમ કહેવાય છે. વહેલા મોડી રાતે રહીને હોય કે ભાઈ અડધી રાત હોય, પહેલાં અહીં સાક્ષાત ગુજરા રહેતા હતા. આજે પણ એવું કહેવાય છે કે એમનો સાક્ષાત કોઈ એવો માણસ હોય, બહુ માનતો હોય, શ્રદ્ધા હોય, એને દર્શન દે. જેવા તેવાને દર્શન મારા જેવાને તેથી દેતા કારે. પણ જે બહુ જ માનતો હોય, બહુ જ ભક્તિ કરતો હોય, શ્રદ્ધા હોય જે પૂર્વજોને, તો એમાં આ એમના હાજરા હજુર હાજર થઈ ખરા ખરીના સમયે ભીડ ભાગતા હોય ગામના ગુજરા. અને પેલો સામે અમારે ગામ ખેડા ધણી દળચા બાવસીનું મંદિર હે, પેલો ટેમરગો જોવા જડે, ટેમરગો, હલો ટેમરગો. અહીં બે ટેમરગા હતા, એક નાનો બાટો ને પેલો મોટો ટેમરગો હતો, જબરજસ્ત. આવવા આવો ટેમરગા લાગતો હતો, ડુંગળી મોટી ડુંગળી આવે એવો. તો અહીં દળચા બાવસી છે, એ ગામ ખેડા ધણી દળચા બાવસીનું મંદિર, આ ગામના ગુજરા. અને આ ઝાડ જોવા જડે છે, એને પેલી બાજુમાં અહીં અમારી ગામ ખેડાની માતા છે, પેલી નીલગીરીમાં ડુંગરીમાં.
એ માતા હે. અને સામે પેલો કોરજો જડે એ અમારા પીએસઆઈ નિવૃત્ત થયેલા હે, નરસિંહભાઈ દેવાભાઈ તાવીવારનું ઘર છે. બાજુમાં એમના ભાઈઓ છે, એમની બાજુમાં એ બધા મામાના સોરા છે અમારા. ને સામે પેલો અમારે પેલા સ્વર્ગવાસી થઈ ગયા પેમસનભાઈને હમો પાઈ, મસ્તના પાઈ હતા. પેમસનભાઈ અમારે જોવાનું કામ કરતા હતા અને બહુ જ્યોતિષ હતા, હારામાં હારું. મારું નામ મૂળમાં તો હતું ભાઈ પાડેલું તાવણો થયા, આમાં ખાસ નામ મણાભાઈ હતું, મણિલાલ હતું, મણિલાલ, મણિયો, મણિયો, મણિલાલ હતું. જન્મનું નામ મા બાપે પાડેલું મણિભાઈ, મણિલાલ. પણ જ્યારે હું માંદો ને માંદો રહેતો કે એવા હું પછી આ પેમસનભાઈ કને જોવાડેલું, એ ટીપણું જોવાતો તે, અને એમાં પછી નામ પેમસન પાસે જોઈ અને અર્જન પાડેલું. એટલે મૂળમાં અસલી નામ, સાચું નામ તાવણો થયેલો એ વખતનું મણિલાલ. મણિલાલમાંથી અર્જન પાડીને મને મારા બાપાના કાકા એટલે રામજીભાઈ બલજીભાઈ, એટલે મારા પરદાદા, તેને પણ મારા દાદાના ભાઈ જોરજી બલજી, રામજી બલજી, તો એ રામજીભાઈ બલજીભાઈને મને આલ દીધેલો નામ બદલીને મણિલાલ. જ્યારે મેં લગ્ન કર્યું દીવડા કોલોની ખાતે સ્વર્ગસ્થ મીનાબેન જોડે, એ વખતમાં જ્યારે એમને મારા મા બાપને હગેવાલા બધા ભેગા થઈને કુટુંબવાળા એમને હેસર પહેરાવીએ, આજે પણ રિવાજ છે. અને પછી પાછો મને હોપી લો મા બાપને, લો ભાઈ તમારો સોરો હાજો હોરો એમ કરીને. એટલે એ રીતનો આ પેમસનભાઈ જે જોવે તો એ હાસું જ જોવે હતો અમારા ફળિયામાં, આખા ભંડારા ગામમાં. કોઈકનું શું થવાનું કે માંદો ને માંદો રહે કે શું કરવું પડે એ બહુ હારામાં હારો જોવે તો અમારે પેમસનભાઈ. આ જગતમાં પેમસનભાઈ નથી રહ્યો એની ખોટ છે. અને એક વાલજી હુતાર હતા, ભંડારામાં પાયા ઉતારતા હતા નદીના તો ઉપર કે એ વાલજી હુતાર જોવાનું કામ કરતા હતા ડામોર. આ બે માણસો તો મેં જાસીલા હે. અને અહીં એક નાની કટલાઈમાં એક બાઈ હુપડામાં જોવાતા હતા, એ નથી રહી. એક જોવાનું કામ કરતા હતા ઉખરેલીમાં ગિરિજન ભાઈ, એ નથી રહ્યા જગતમાં. એટલે આ અમુક માણસો આમ જોવે તા કંઈ તો હું મેળવતા, ઉપર આકાશમાં જોવે તા, ધરતી પર જોવે તા અને કંઈક કંઈક જોવે તા ભાઈ એમ. નહીં એમનું જોયેલું કંઈક હાસો પડતો હતો એવામાં. એટલે અમુક બાપ દાદાનું કંઈક જે વાતી હાસી, એટલે આ ગામના અમારા ગુજરા હે, એટલે ગુજરે જો આવો તો આ જોડીને જજો, આવજો ને માનજો ભાઈ ગામને, હે ગામખેડા ધણી તો એમ. આજે પણ ગમે તે વાત કરે નાની મોટી જય મારી માં જોગમયી માતા ગામખેડા ધણી, તમે હારીજો વારે સડજો, મારી ભીડ પકજો. આજે મારે આ ભીડ પડે તમે આજે સ્મરણ કરો. વહેલા પર ઉગતા પરમાં બપોર ખરી બપોરીમાં આથમતા પરમાં સંધ્યાકાળે મધરાતે તમે આવી મળજો મારા ધણી. જેન દાડે મારી જરૂર પડે તે દાડે તમે હાજરા હાજર દર્શન દેજો એમ કરીને વાત કરજે તો એ ધણી મારા આવી જાય તરત જ એમ કહેવાય હે ભાઈ. અને બધા કરતા એને તો બધા કરજો જ મળો તો. અને જય ગુરુ જોહાર.